ફાઇનલી દોસ્તો, ફરી એકવાર નવો વિડીયો લઈને આવી ગયો છું તમારી સામે. તો સપોર્ટ કરજો અને આગળ શેર કરજો. જે આપણા નરેશભાઈ બામણિયા કહી રહ્યા છે એ બિલકુલ સાચી વાત છે. તો આપણા આદિવાસી સમાજ એકતા થઈને જાગૃત લાવો, જેથી કરીને આ આપણે વાડીઓ રાખી એમાં ત્રીજા ભાગે આપણને વાડી મળી શકે.
તો સભી મારા આદિવાસી ભાઈઓને રામ રામ. તો મારા આદિવાસી ભાઈઓ, આજ સમય આવી ગયો છે કે આપણે આદિવાસી એકતા કરવાનો, કારણ કે ગુજરાતની અંદરમાં જેટલા પણ આપણા આદિવાસી છે એ સોતા ભાગે ભાગ રાખી રહ્યા છે. કોઈ આપણા ભાગ્યાને, આદિવાસી સમાજના વ્યક્તિને ત્રીજો ભાગ નથી આપતા. એ હાટું આપણે આવેદન કરશું અને આદિવાસી એકતા કરીને બધાને મળીને આપણે ન્યાય લેવાનો છે, કારણ કે આવી રીતે ચાલશે તો આપણા લોકો કોઈ દી ઊભા ના થાય. કારણ કે હમણાંના સમય પર ઘણી મોંઘારી વધી ગઈ છે. જ્યારે આપણા દાદા ને પરદાદા જ્યારથી ભાગ રાખવાનું કર્યું છે ત્યારથી સોતા ભાગ ઉપર જ રાખે છે. જે ભાવ બઢ્યો અને હર ચીજનો ભાવ બઢી ગયો. અને ટૂંક સમયની અંદરમાં આપણે આવેદન કરશું અને બધા આદિવાસી મળીને એકતા કરીશું. રાજકોટ અથવા ગોંડલની અંદરમાં મોટી મિટિંગ રાખીશું, ત્યાં તમને બધાને સમય કાઢીને આવવાનું થશે. અને તમારે જે કોઈ વ્યક્તિને, આદિવાસી સમાજના યુવકને કઈ જાતની પણ પરેશાની હોય કે ભાગમાં લોસા હોય કે હિસાબમાં લોસા હોય કે પૈસા નહીં આપતા હોય કે તમને કાઢી મૂકવાની વાત કરતા હોય, કઈ જાતની પણ પરેશાની હોય.
દોસ્તો, આપણે ચોથા ભાગે વાડી રાખી રાખીને કામ કરી કરીને થાકી ગયા, જેથી કરીને આપણે ત્રીજા ભાગે આપણને વાડી મળી શકે. એ આપણે આપણો સમાજ એક થઈને, આદિવાસી સમાજ એક થઈને એકતા લાવશું તો આપણને ત્રીજા ભાગે વાડી મળી શકશે. જેથી કરીને આપણે બધાને મળીને એક મિટિંગ રાખીને આવી ચર્ચા કરવી જોશે, જેથી કરીને ખેડૂત ભાઈઓ અને આપણે વાત કરી શકીએ. તો દોસ્તો, આપણે બધા મળીને મિટિંગ કરવી જ જોઈએ, કેમ કે મિટિંગ કરવાથી આપણને ફાયદો છે અને આપણને જ રહેવાનો છે. અને જો કોઈ શેઠ અથવા કોઈ બી આપણને ખોટી રીતે ધમકી આપે અને આપણો માલ કમ્પ્લેટ તૈયાર થઈ ગયો હોય પાકીને અને પછી આપણને કાઢવાની વાત કરે, તો આપણે એકાબીજાને જાહેરાત કરવી કે મને આવી રીતે મારો શેઠ આમ કરે છે ને પાક તૈયાર થઈ ગયો એટલે મને કાઢવાની વાત કરે છે. તો આવામાં આપણે જાણ કરી શકીએ અને મિટિંગ કરી શકીએ, એટલે એને પણ સબક શીખાવી દઈએ કે આવું ના કરવું જોઈએ મારે.
તો આવી રીતે બધું સુધરી શકશે. આવી રીતે આપણે એકતા થઈ જશું, આપણો સમાજ એકસાથે મળીને ઊભો થઈ જાય તો આપણે બહુ સારું, આપણે જ ફાયદો છે દોસ્તો. બધા ખેડૂત ભાઈઓ આ વિડીયો જોતા હોય તો શેર કરી દો અને આ મિટિંગમાં તમામ તમામે આવજો, જેથી કરીને આપણો સમાજ એકતા થઈ શકે અને આવી કોઈ પણ સમસ્યા કે ઘટના ન બની શકે. તો જય જોહાર, જય આદિવાસી.